બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. આજની રાત અમે રંગ ભર રમશું, આજની રાત અમે રંગ ભર રમશું. પ્રભાતે પાસો માગી લેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાને તે કુંડળ માથે સે મુંગટ, કાને તે કુંડળને માથે સે મુંગટ. ગુંજની માળા પહેરાવશું જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. પીળા પીતાંબરને કેસરિયા વાઘા, પીળા પીતાંબરને કેસરિયા વાઘા. હાથમાં મોરલી દેશું જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. બાએ બાજુ બંધને કેડે કંદોરો, બાએ બાજુ બંધને કેડે કંદોરો. પગમાં મોજડી પહેરાવશું જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. માખણ મિસરી કાનને ખવરાવશું, માખણને મિસરી કાનને ખવરાવશું. મેવાને મીઠાઈ ધરાવશું જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. મેવાને મીઠાઈ ધરાવશું જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. જવતલ ભારી અમે ઓસો ન કરીએ, જવતલ ભારી અમે ઓસો ન કરીએ. ત્રાજવે તોડી તોડી લેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.